મિત્રો, આજે સરગવાનું પ્રુનિંગ કેવી રીતે કરવું એ વિશે જાણીએ. સરગવાનું પ્રુનિંગ કરવાથી સમયસર ફળ આવે છે, ફળની ગુણવત્તા વધે છે અને બજારમાં એવા ફળની ડિમાન્ડ વધારે હોય છે. કેમ કે પ્રુનિંગ ના કરેલું હોય તો ન્યુટ્રિશન વધારે ડાળીઓમાં વહેંચાઈ જાય છે અને ફળ ફૂલને જોઈએ તેટલું ન્યુટ્રિશન મળતું નથી અને સૂર્યપ્રકાશ પણ મળતો નથી, જેને કારણે ફંગસ બી લાગે છે. એના માટે પ્રુનિંગ કરવાનો ઘણા બધા ફાયદા છે. તો મિત્રો, હવે આપણે સ્ટાર્ટ કરીએ પ્રુનિંગ કેવી રીતે કરવું છે. સૌ પ્રથમ આપણે ઝાડની ઊંચાઈ ઘટાડવા માટે જે સીધી ડાળીઓ ઉપર જતી હોય તે દૂર કરવાની છે. તેમજ સેન્ટર પોઈન્ટમાં જે ડાળી નડતી હોય તે ખુલ્લું કરીને કાઢવાની છે. તો આ સેન્ટરમાં ડાળી છે તે આ કાઢી નાખવાની હોય છે. આ એક બારમાસી ઝાડ છે એટલે અત્યારે ફ્લાવરિંગ બી ચાલુ છે. કોણ કહેશે અત્યારે કેમ કરવું, પણ આ બારમાસી છે એટલે એના ફળ ફ્લાવરિંગ તો ચાલુ જ રહે છે. આ નીચે જાય છે એટલે બી કટિંગ કરી નાખીએ. આ બે વચ્ચે જગ્યા કરવા માટે આ કાપી નાખીએ. પ્રુનિંગ કરતા પહેલાં પાણી 20-30 મિનિટ બંધ કરી નાખવાનું છે, જેથી થોડુંક ઝાડ ફ્રેશમાં હોય. તો મિત્રો, આ રીતે કટિંગ થઈ ગયા પછી ફંગસ ન લાગે એના માટે બોર્ડો પેસ્ટ કે કોઈ બી ફંગીસાઇડ લગાવી દેવાનું હોય છે. જો ફંગીસાઇડ ન હોય તો તમે ગાયનું તાજું છાણની બી પેસ્ટ લગાવી શકો છો.
તો મિત્રો, આ રીતે ફંગીસાઇડ લગાવી દેવાની હોય છે. હવે આ ઝાડ 1.5થી 2 મહિનાની અંદર ફરી ફ્લાવરિંગ આવી જશે અને 3થી 4 મહિનામાં હાર્વેસ્ટિંગ થશે. તો મિત્રો, આ હતું સરગવાના ઝાડનું પ્રુનિંગ. અસ્તુ.